તો નક્કી દાદા લાગે છે. હા, હેલો દોસ્તો, હું આવી ગયો છું પરાણે પરાણે ખેતર અને ખેતરે તમને દેખાડી દઉં પહેલાં શું વાવ્યું છે ખેતરમાં. દોસ્તો, ઘઉં વાવ્યા છે અને જોઈ લો આ ખેતર દોસ્તો છે ને રળિયામણું, અને કામકાજ ચાલુ જ છે. હું પણ એ કામ હાટું જ આવ્યો છું. એ કામ શું કરવાનું છે એ તમને હું કહું કે ઘઉં વાવતા પહેલાં શું કરવાનું આવે. જો આ લાઇનમાં સીધે સીધો ધોરિયો દેખાય છે અને એ ધોરિયોની બાજુમાં જે પાળા રહ્યા ને પાળા, અહીંયા સેજ વચ્ચે ગેપ છે, જગ્યા છે. જો આ વચ્ચે જગ્યા છે ને, જગ્યા પૂરવાની આવે એટલે કે એ ફૂક્યા બાંધવાના કહેવાય. તો એ ફૂક્યા હું બાંધીને તમને દેખાડીશ, તો વીડિયો પર બન્યા રહેજો. જો આ જે જગ્યા રહે ને એ જગ્યા ત્યાં ધૂળ નાખવાની આવે એટલે કે ફૂક્યા બાંધવાના હોય. તો આ રીતે જો ફૂક્યા બાંધવાના હોય જે જગ્યા હતી ને ત્યાં કણે, અને ધોરિયાની સાઈડમાં પણ ધૂળ સરખી કરતું જવાનું હોય, આગળ પાછળ ફૂક્યા બાંધવાના આવે. જુઓ સ્પીડમાં કામ કરું છું ને, એકદમ રોબોટ કામ કરતો એવી રીતના કામ કરું છું કે નહીં, એમ છે તારે. જો આ રીતે ફૂક્યા બંધાય એટલે આ રીતે થઈ જાય. હમણાં કેમ ગેપ હતી જગ્યા, એ ગેપ આમાં રહેવા નહીં દેવાનો. તો આ રીતે કામ કરવાનું આવે અને ધોરિયાની ફરતે ફરતે પણ ચડાવતું જવું પડે. જો આ બાજુ બાકી છે, આ બાજુ ગેપ છે ને એ બાજુ પણ હવે એ સાઈડ કામ કરવાનું અને આ ઊભા ધોરિયા પણ કામ કરવાનું છે. જો અહીંયા ધૂળ ચડાવવાની છે. એટલે આ શું દોસ્તો, નક્કી દાદા લાગે છે. હા, દર્શન કરવા જવું જ પડશે આ દાદાના આઘે શું પણ પાસે જવું પડશે. પણ આ તો કાસળી હતી, મને એમ કે યારું દાદા છે. થોડાક આઘે જ ડર બીક લાગી હતી, પણ કાસળી હતી. ચાલો વાંધો નહીં, હવે કાસળીના દર્શન થઈ ગયા ને. તો ખેતરમાં કામ કરતી વખતે ધ્યાન રાખવાનું, આવા દાદાના દર્શન થઈ જાય ક્યારેક ક્યારેક. અને એકદમ રોડ કાંઠે આપણે ખેતર રાખ્યું છે. જુઓ વાહન આવતા જાય ને જતા જાય ને અલગ અલગ પ્રકારના હોર્ન સંભળાય ને અલગ અલગ પ્રકારની ગાડીઓ, મર્સિડીઝ ને ઓડી ને રેન્જ રોવર ને ફ્રેન્ચ રોવર ને બધી દેખાય અહીં. અને ખેતરમાં જો આવા થાંભલા પણ હોય, થાંભલાથી થોડુંક આઘું રહેવું, કારણ કે કરંટ હોય, કરંટ તો જો કે વાયરમાં હોય, પણ તોય આપણે એવો રિસ્ક લેવો નહીં. આપણે ખેતર લોખંડની વસ્તુ હોય બધી, એટલે થાંભલેથી થોડુંક આઘું રહેવું એમ. તો હાલો હવે ઘરે આપણને મળી ગયું છે પ્રમોશન, એટલે વહેલા ઘરે જવા મળ્યું છે. તો સામે આપણી R15 પડી છે, અહીંયા R15 પાસે જઉં છું, એ લઈને જવાનું થાય છે. તો R15 પાસે હું પગી ગયો છું અને ચાલો સ્ટાર્ટ કરીએ અને જવા દઈએ. પણ R15 લઈ જવાનું નહીં થાય, કારણ કે વહેલા જવું હોય ને તો વાહનમાં જવું પડે. એટલે ગાડી આપણે આઈને જ મૂકવાની છે અને મારે જવાનું છે વાહનમાં. ચાલો હવે રોડે ઊભા રહીએ, કોઈક બેહાડે તો વાહ ભલા, નકર હાલીને ખચકાવાનું થાય છે. મેં કીધું ખરી ખરી વાહન મળે સારું. તો રોડે આવી ગયો છું, હવે કોઈક આપણી પર દયા કરે તો કોઈક ઊભું રાખશે, નકર તો હાલીને જવાનું થઈ છે. ઓ ભાઈ, જો આપણે વાવવા રાખેલું એ ખેતર, એટલે પોતાનું નથી હોય એટલે વાવવા રાખ્યું છે. એટલે આ હવે કરવું શું, હવે એકલો એકલો ધૂળ ઉડાડું એમ કરું, બૂટમાંથી ફડાફડી નીકળે છે ને, જુઓ ધૂળ. એટલે બે હાડતા જાઉં, વીડિયો બનાવવું એ શું હોય, ઓડી જઈ પણ હું ઊભી રાખી. મારા બટો વીડિયો બનાવું પણ કોઈ ઓળખતું જ નથી. મને લાગે છે આમના હાલીને જવાનું જ થઈ છે. એક તડકો છે, પરસેવો વળી ગયો છે. આડો ઊભો રહ્યો ને પછી ગાડી ઉપર બેહાડ્યો ને કોઈ બેહાડતું જ નહોતું. લે.